હું સમય છું. ન તો દુઃખ મારા પ્રવાહને રોકી શકે છે, ન તો આનંદ. હું બધું જોઉં છું, બધું સાંભળું છું અને આજે હું તમને એક એવી કથા કહેવા આવ્યો છું જે mahabharatના પાનાઓમાં છુપાયેલી છે. એક એવી કથા જે પ્રેમ, શાપ અને માતૃત્વની શક્તિ વિશે છે. હસ્તિનાપુરના રાજા શાંતનુ, તેમનું હૃદય એક માછલીની જેમ તડપતું હતું જે પાણીમાંથી બહાર કાઢવામાં આવી હોય. કેમ? કારણ કે તેઓ પોતાના જ શપથથી બંધાયેલા હતા. તેમની પત્ની ગંગા, તે દેવલોકની રાજકુમારી હતી, પરંતુ તે પોતાના જ નવજાત પુત્રોને ગંગા નદીમાં ડૂબાડી રહી હતી. એક પછી એક સાત પુત્રો, અને શાંતનુ માત્ર જોઈ શકતા હતા, કારણ કે તેમણે ગંગાને વચન આપ્યું હતું કે તેઓ ક્યારેય તેના કોઈ કાર્ય પર પ્રશ્ન નહીં ઉઠાવશે. પરંતુ જ્યારે આઠમો પુત્ર જન્મ્યો ત્યારે શાંતનુનું હૃદય ફાટી ગયું. તેઓ બૂમ પાડ્યા, ગંગા, તમે અમારા સાત નવજાત પુત્રોને ડૂબાડ્યા છે, પરંતુ હું તમને આ આઠમાને મારવાની મંજૂરી નહીં આપું. તે ક્ષણે ગંગાના ચહેરા પર એક વિચિત્ર શાંતિ આવી. તેણે કહ્યું, રાજા, મેં આ બાળકોને મારી નથી નાખ્યા. મેં તેમને એક શાપમાંથી મુક્ત કર્યા છે. અને પછી ગંગાએ એક એવી કથા કહી જેણે શાંતનુના હૃદયને હચમચાવી દીધું. તેણે કહ્યું, હું ગંગા, સ્વર્ગની રાજકુમારી, હું પણ એક શાપને કારણે આ પૃથ્વી પર રહું છું. પૂર્વજન્મમાં મહાભીષક નામના રાજા અને ગંગા બ્રહ્માજીની સભામાં અયોગ્ય વર્તન કર્યું હતું. બ્રહ્માજીએ તેમને શાપ આપ્યો હતો કે તેઓ પૃથ્વી પર જન્મ લેશે અને જે સાત પુત્રો ડૂબ્યા હતા તેઓ વસુઓ હતા, જેમને ઋષિ વશિષ્ઠે શાપ આપ્યો હતો. ગંગાએ કહ્યું, પાણી એકવાર વહી ગયું તે પાછું આવી શકતું નથી, આર્યપુત્ર. ના, હું પાછી આવી શકતી નથી. ભૂતકાળ ક્યારે વર્તમાનનું સ્થાન લઈ શકતું નથી અને હું તમારો ભૂતકાળ છું જે તમારો ભવિષ્ય પરત કરવા આવી છે. તેણે નાનકડા દેવવ્રતને ઉપાડ્યો અને કહ્યું કે તે તેને પાછો લાવશે જ્યારે તે મોટો થશે. સોળ વર્ષ વીત્યા. શાંતનુ દરરોજ ગંગાના કિનારે ઊભા રહેતા, પોતાના પુત્રની રાહ જોતા. ન્યૂઝ ઓફ ઇન્ડિયા કલ્પના કરો કે એક પિતાનું હૃદય કેવું તડપતું હોય જ્યારે તે પોતાના પુત્રને સોળ વર્ષ સુધી ન જોઈ શકે. વૃક્ષની છાયા વૃક્ષ સાથે બંધાયેલી હોય છે. તે પ્રવાસી સાથે જવા માંગે તો પણ જઈ શકતી નથી. અને પછી એક દિવસ ગંગા પાછી આવી. તેની સાથે એક યુવાન હતો, દેવવ્રત. તે માત્ર એક યુવાન નહોતો, પરંતુ એક સંપૂર્ણ રાજકુમાર હતો. તેની આંખોમાં જ્ઞાનની ચમક હતી, તેના હાથોમાં યોદ્ધાની શક્તિ હતી. જ્યારે શાંતનુએ તેને જોયો ત્યારે તેમના હૃદયમાં આનંદના મોજા ઉછળ્યા. દેવવ્રતે પોતાના પિતાને કહ્યું કે જ્ઞાન નમ્રતા લાવે છે, નમ્રતા વ્યક્તિને યોગ્ય બનાવે છે, સાચી યોગ્યતા સંપત્તિ લાવે છે.
સારા કાર્યો આનંદ લાવે છે. તેણે એ પણ કહ્યું કે જો તમે કોઈ કાર્ય કરવાનું નક્કી કરો તો તેને પૂર્ણ કરો, નહીં તો તે કાર્ય તમારો અંત લાવશે. પરંતુ સૌથી મહત્વની વાત જે દેવવ્રતે કહી તે માતાના અધિકાર વિશે હતી. તેણે કહ્યું કે પિતાનો અધિકાર ઋષિ કરતાં સો ગણો વધારે છે, પરંતુ માતાનો અધિકાર પિતા કરતાં હજાર ગણો વધારે છે. કેમ કે પુત્ર ખરાબ પુત્ર બની શકે છે, પરંતુ માતા ક્યારે ખરાબ માતા બની શકતી નથી. દેવવ્રતે પોતાની યોગ્યતા સાબિત કરવા માટે એક જંગલી ઘોડાને કાબૂમાં લીધો અને પોતાની પહેલી લડાઈમાં પોતાની વીરતા દર્શાવી. તેણે કહ્યું, રાજાઓ અને રાજકુમારો કરતાં રાષ્ટ્ર મહત્વનું છે. હસ્તિનાપુર ચિરંજીવી રહો અને પિતાની આજ્ઞાનું પાલન કરવું એ સર્વોચ્ચ ધર્મ છે. આ રીતે સમયના પ્રવાહમાં એક માતાનો પ્રેમ, એક પિતાની વેદના અને એક પુત્રની મહાનતાની કથા પૂર્ણ થઈ. ગંગા ભલે પાછી ન આવી હોય, પરંતુ તેણે શાંતનુને એવો પુત્ર આપ્યો જે આખા ભારતવર્ષના ઇતિહાસને બદલી નાખશે. દેવવ્રત, જે પછીથી ભીષ્મ પિતામહ તરીકે ઓળખાશે.